નમસ્કાર દર્શક મિત્રો, ડુંગર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજુલા તાલુકાના ડુંગર ગામે અઠ્યોતેરમો સ્વતંત્ર દિવસ ઉજવાયો. રાજુલા તાલુકાના ડુંગર ગામે કુમાર શાળા એકમાં પંદરમી ઓગસ્ટનો ધ્વજ ફરકાયો. રાજુલા તાલુકા પંચાયત કૌશિકભાઈ વાણિયા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જૈન મહેતા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ જોરુભાઈ વરુએ સ્પીચ આપી સંબોધન કર્યું હતું. ડુંગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર એચ રતન દ્વારા દુહા અને સ્પીચ આપવામાં આવી હતી. જૈન મહેતા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા પંદરમી ઓગસ્ટ વિશે સ્પીચ આપવામાં આવી હતી અને કુમાર શાળા એકના આચાર્ય દીપકભાઈ પંડ્યા, કન્યા શાળાના પ્રિન્સિપાલ અરવિંદભાઈ તેમજ ગ્રામજનો, વેપારી મિત્રો, પત્રકાર મિત્રો ઉપસ્થિત રહીને ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ડુંગર તલાટી મંત્રી જાદવભાઈ તેમજ ડુંગર ગામના હોમગાર્ડ યુનિટના કમાન્ડર જાવેદભાઈ ગાહન અને પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. રિપોર્ટર ગહારા જિલ્લા.
પોતાના ઘરડા મા બાપને સાચવો એ છે દેશભક્તિ. એક સરસ રીતે શિક્ષણ મેળવો એ છે દેશભક્તિ. અને એવી દેશભક્તિ ફાળો કે દરેક દેશદ્રોહી એ સાંભળી શકે કે અગર તું પરિંદા હે તો એ આસમાન તેરા હે, અગર તું પરિંદા હે તો એ આસમાન તેરા હે, અગર તું દરિંદા હે તો એ શમશાન તેરા હે, અગર તું દરિંદા હે તો એ શમશાન તેરા હે. ભાઈચારે સે રહેના હે તો રહ ઇસ જમીન પર, ભાઈચારે સે રહેના હે તો રહ ઇસ જમીન પર, વરના ये कब्र भी तेरी है और कब्रिस्तान भी तेरा है, વરના ये કબ્ર भी તેરી હે और કબ્રિસ્તાન भी તેરા હે. આજના દિવસે કબાટમાં કોકડું વાળીને ગયા સાલનો રાષ્ટ્રધ્વજ
બે દિવસ, પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી પૂરતી જ આપણો દેશ પ્રેમ સીમિત ન રહે. ત્રણસો ને પાસઠ દિવસ મારી તમારી નસે નસમાં મારું.
ભાઈઓ અને બહેનો,
ભારત માતા કી જય.
અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે હું આપ સૌને શુભકામના પાઠવું છું.
આજ રોજ સ્વતંત્રતા દિન નિમિત્તે આપણે સૌ આજે એનસીસીના ભાઈઓને જોઈને મને મારી એનસીસી યાદ આવે કાતરિયા સાહેબ.
હાલમાં તમે જોઈ રહ્યા છો કે કન્યા શાળામાં પણ એસઓઈ અંતર્ગત એક ખૂબ સારું રિનોવેશનનું કામ શરૂ થયું છે.
એ સમયે અમારા ફૂલ પેન્ટ તો નહોતા, પણ ત્યારની જ એક અલગ જ મજા હતી. કેમ્પ કરવા જવાનું સવારે, ત્યાં તમે લોકો બી કેમ્પ કરવા ગયા હશો તો તમને ત્યાંનું થોડું વાતાવરણ મળ્યું હશે, થોડું ડિસિપ્લિન ત્યાંની શીખવા મળી હશે.
હું અહીંયા ઉપસ્થિત તમામ વાલીઓ, વિદ્યાર્થીઓને.
આર્મી અને આપણા દેશ.
પંદરમી ઓગસ્ટ શું ફીલ કરી રહી છે તે હું તમને જણાવવા માંગુ છું. એટલે મારો વિષય છે કે હું પંદરમી ઓગસ્ટ છું. જી હા, પ્રિય દેશવાસીઓ, હું પંદરમી ઓગસ્ટ છું. હું વિદ્યાર્થીઓ માટે દસ માર્કનો પૂછાતો એક નિબંધ છું અને આ સમગ્ર દેશવાસીઓ માટે હું નિબંધથી વધારે કંઈ નથી.
આજે આપણે સૌ જાણીએ છીએ કે સોળમી ઓગસ્ટના દિવસે સવારમાં.
ભાઈઓ અને બહેનો, અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે હું આપ સૌને શુભકામના પાઠવું છું. હાલમાં તમે જોઈ રહ્યા છો કે કન્યા શાળામાં પણ એસઓઈ અંતર્ગત એક ખૂબ સારું રિનોવેશનનું કામ શરૂ થયું છે. હું અહીંયા ઉપસ્થિત તમામ વાલીઓ, વિદ્યાર્થીઓને.
અવસર ગોઠવો. કવિએ કીધું છે કે ઊંચા કુળનો આદમી કરે નહીં નીચું કામ, પછી ગઢપત જીતે ગામ, પણ ખાતર ન દે ખીમરા. આ વસ્તુ આપણે જીવનમાં ઉતારવાની છે કે કોઈ પણ કુળનો હોય, કોઈ પણ વ્યક્તિ હોય, પણ એ કદાચ નીચું કામ ન કરે, ક્યારે એ નીચું કામ ન કરે. જરૂર પડે તો એ જૂઠ લઈ લે.
સૌ મહામોંઘેરા મહેમાનોના મધમીઠા આગમનથી આજ ડુંગરનું કુમાર શાળાનું આ આંગણું ટવકે છે. આપ સૌ બાળકો બાળકો આપ સૌના દેશપ્રેમની ધારાઓથી આજનું આ આંગણું આપણું ટવકે છે.